માછી રિયા લાલજીભાઈ હાજર રહેશે. માછી રિયા છે હાજર અહીંયા?
ફટાફટ રિયા. એટલે ગામમાં મમ્મી પપ્પા બી આવી નહીં યાર. બીજા ગામથી તો સમજે આવે. કઈ ગયા લાલા કાકા?
રિયા પછી માછી ચિંતન વિજયભાઈ, માછી ચિંતનભાઈ વિજયભાઈ, શ્રીમા અરવિંદ વિદ્યાલય ઝનોર. ચિંતનભાઈ હાજર છે? ચિંતનભાઈ પછી માછી વૈષ્ણવી કમલેશભાઈ હાજર રહેશે. માછી વૈષ્ણવી કમલેશભાઈ છે હાજર? માછી વૈષ્ણવી કમલેશભાઈ.
વૈષ્ણવી કમલેશભાઈના પિતા વૈષ્ણવી કમલેશ.
વૈષ્ણવી પછી માછી ધ્રુમિલ અલ્પેશભાઈ, માછી ધ્રુમિલ અલ્પેશભાઈ. ધ્રુમિલભાઈ છે હાજર?
ધ્રુમિલભાઈ. દસકામાં જે પણ ભાઈઓ, જે છોકરા હોય, થોડા નજીક જઈને ઉભા રહો. બધાનું નામ આવવાનું છે જેમને ફોર્મ ભર્યા છે. થોડાક આપણે આગળ જ રહીશું જેથી આપણો સમય બચે. તમને પણ આવવામાં 2 મિનિટ થઈ ત્યાંથી લાસ્ટમાંથી. થોડાક આગળ રહીશું આપણે જેથી આપણો સમય બચે, પ્લીઝ.
ધ્રુમિલભાઈ પછી માછી જયમીન મુકેશભાઈ. જયમીન હાજર છે? જયમીન.
જયમીન. એટલે કહું છું આટલું કે આપણે આગળ આવીએ. જે પણ હોય ભાઈઓ, આવી જાઓ ફટાફટ આપણે.
એટલીસ્ટ એકવાર હાથ ઊંચો કરજો એટલે એક આઈડિયા આવી જાય કે તમે આયા છો.
પાછી વૈષ્ણવી. છોકરાનું ચેક કરો છો.
નામ જોઈ લો, નામ. આ પેલા પાછળ હશે ત્યાં પ્રોબ્લેમ હશે.
નામ બરાબર છે?
નામ બોલજો ને એક મિનિટ.
બરાબર છે.
વૈષ્ણવીને પછી.
માછી વૈષ્ણવી કમલેશભાઈ, 46.
46 નંબરનું છે.
ઝનોર. માલસર. કઈ નહીં, કઈ નહીં, 2 મિનિટ, 2 મિનિટ, તમે બેસો. Sorry, sorry.
એટલે પછી લઈ લઈએ.
ફોટો તો પરાઈ લો ભાઈ, ફોટો પરાઈ લો. એકવાર લો, આના સાથે કરાવો. આપણી પાસે કીટ છે, રેડી કરાવી દઈએ છીએ 2 મિનિટમાં.
જયમીનભાઈ હાજર છે? જયમીન, ઓકે. જયમીન પછી માછી દક્ષ દિનેશ કુમાર. માછી દક્ષ હાજર છે? માછી દક્ષ.
સાક્ષી કેટલા, 12મા?
માછી દક્ષ દિનેશ કુમાર.
પાસ થઈ.
ત્યારબાદ માછી પ્રદીપ શૈલેષભાઈ હાજર રહેશે.
એટલે આ લોકો પછી આવશે. અમને પેલા ઓછા ટકા વાળાનો આવે, પછી વધારે ટકા વાળાનો આવશે.
દક્ષ પછી માછી પ્રદીપ છે હાજર? માછી પ્રદીપ શૈલેષભાઈ. પ્રદીપભાઈ આવ્યા છે? પ્રદીપભાઈ પછી માછી વંશ કુમાર ચિરાગભાઈ. માછી વંશ. વંશ પછી માછી એકલવ્ય વિજયભાઈ, સાધુ વાસનાની વિદ્યા મંદિર, વડોદરા. આ વંશ આવે. માછી પરી નરેન્દ્રભાઈ હાજર છે? માછી પરી, પરી.
પરિસ્થિતિ થઈ.
માછી પરી, પરી ને? ઓકે. ત્યારબાદ માછી નિશા દિનેશભાઈ. માછી નિશા દિનેશભાઈ. નિશાબેન હાજર છે? હા, આ પરી છે, આ પરી. નિશાબેન હાજર છે? માછી નિશા દિનેશભાઈ. ત્યાર પછી માછી નિશા કમલેશભાઈ. માછી નિશા કમલેશભાઈ. ત્યારબાદ માછી પ્રિયંકા રાજુભાઈ આગળ આવશે. માછી પ્રિયંકા રાજુભાઈ. પ્રિયંકા પછી માછી વૈશાલી નાનજીભાઈ આવશે. માછી વૈશાલી હાજર છે?
વૈશાલીબેન, ઓકે. તાલીઓ વગાડીએ આપણે, કુલરમાં બેઠા છે.
માછી વૈશાલી પછી માછી સાક્ષી વસંતભાઈ. માછી સાક્ષી વસંતભાઈ.
સાક્ષીબેન.
ના.
જાઓ, જલ્દી જાઓ, જલ્દી જાઓ.
ત્યારબાદ માછી ચિરાગ મુકેશભાઈ, લીલોડ માધ્યમિક શાળા, જૂની સાયર. માછી ચિરાગ આવ્યો છે? માછી ચિરાગ મુકેશભાઈ.
અમારો વિડીયો ઉતારજો એટલે અમે મહેનત કરીએ છીએ, ફોટા પાડીએ.
ચોક્કસ.
ચિરાગ છે ને ભાઈ? ચિરાગ.
ત્યારબાદ માછી યુવરાજ રાજેશભાઈ. માછી યુવરાજ રાજેશભાઈ, ગુરુકુળ વિદ્યાલય, વડોદરા. માછી યુવરાજ હાજર છે? માછી યુવરાજભાઈ.
શૈલેષ, કમલેશ, પંકજ.
ત્યારબાદ માછી વંદના દશરથભાઈ. માછી વંદના હાજર છે?
વંદનાબેન, એકવાર હાથ કરીશું હોય તો.
માછી વંદના દશરથભાઈ. ત્યાર પછી માછી શ્લોક કિરીટભાઈ. માછી શ્લોક કિરીટભાઈ. શ્લોકભાઈ હાજર છે?
live.
શ્લોક કિરીટભાઈ, શ્લોક કિરીટભાઈ છે?
શ્લોક પછી માછી દક્ષ સેજલભાઈ. માછી દક્ષ સેજલભાઈ.
મમ્મી પપ્પા સાથે આવ્યો છે?
આપણે જોરદાર તાળીઓથી આપણા સમાજના આ દીકરી ભાઈઓને પ્રોત્સાહિત કરતા રહીશું. દક્ષ પછી માછી અક્ષિત ઉમેશભાઈ. માછી અક્ષિત ઉમેશભાઈ હાજર છે? માછી અક્ષિત. ત્યારબાદ માછી વિશાલ વસંત જશવંતભાઈ. અક્ષિત પછી માછી વિશાલ જશવંતભાઈ. વિશાલભાઈ હાજર છે? માછી વિશાલ જશવંતભાઈ હોય તો હાથ ઊંચો કરજો.
જે પણ કદાચ ભાઈઓ બહેનો લેટ આવ્યા હોય અને અત્યારે ના એનાઉન્સ થાય તો એકવાર આયોજક ટીમને મળી લઈશું. અજીતભાઈ ત્યાં ઊભા છે, એમને મળી લઈશું એકવાર, જે લોકો લેટ આવ્યા છે એમના માટે ખાસ.
ત્યારબાદ માછી ભાવિન હસમુખભાઈ. માછી ભાવિન.
ઓકે, પેલા બે.
ભાવિન પછી માછી તેજસ્વી મહેન્દ્રભાઈ. માછી તેજસ્વી મહેન્દ્રભાઈ.
તેજસ્વી, તેજસ્વી. ઓકે. ભાવિનભાઈ આવી ગયા.
ભઈલું.
તેજસ્વી પછી માછી આયુષ સુનિલભાઈ. માછી આયુષ સુનિલભાઈ. માછી આયુષભાઈ હાજર છે? આયુષભાઈ પછી ત્યારબાદ માછી ગુંજનબેન બિપિનભાઈ. માછી ગુંજનબેન છે?
ગુંજનબેન.
ગુંજનબેન પછી માછી સંદીપ રોહિતભાઈ. માછી સંદીપ રોહિતભાઈ. સંદીપભાઈ હાજર છે?
ઓય, ટ્રોફી દેખાડ દો, ટ્રોફી દેખાડ ને.
ઝડપથી આગળ આવી જજો.
હવે ચાલો.
એમની સાથે જે હાજર હોય તે આવે.
પપ્પા આવો ને, સંદીપભાઈના પપ્પા આવો.
સંદીપભાઈ પછી માછી જાનવીબેન ભારતભાઈ. માછી જાનવીબેન ભારતભાઈ હાજર છે?
માછી સ્નેહલ હસમુખભાઈ. માછી સ્નેહલ હસમુખભાઈ આવી ગયા છે? સ્નેહલ, સ્નેહલ હસમુખભાઈ.
માછી સ્નેહલ હસમુખભાઈ.
વિવેક રંજીતભાઈ આવી ગયા છે? વિવેક રંજીતભાઈ. વિવેક બુમરા.
ભાઈઓ તથા બહેનોને જમવાનું વ્યવસ્થા રાખેલી છે, એટલે બધા પ્રસાદી લઈને જઈશું. થોડી ઉતાવળ કરીશું આપણે ફટાફટ.
ગુંજનબેન હાજર છે? માછી ગુંજનબેન.
કેમ છે? મજા?
ઓકે. માછી સંદીપ રોહિતભાઈ.
કેવું છે?
કાલના આવ્યો છે? આજે આવ્યો?
કાલે કાલે સાંજે આવ્યા હતા બધા.
માછી અર્ચના મહેશભાઈ. માછી અર્ચના મહેશભાઈ.
અર્ચનાબેન.
ત્યારબાદ માછી હર્ષિતા જશવંતભાઈ. માછી હર્ષિતા જશવંતભાઈ.
ભાઈ, આપણે પેલી સેલ્ફી બૂથ છે ને, પાછળ ફોટો પાડવા માટે રાખી છે. લાલાભાઈ, હા, તમે જ બનાવી છે, ખબર છે. ફોટો આવો જોઈએ તમારો પહેલા.
અરે, આવી ગયો.
હર્ષિતા પછી માછી નેહાબેન નટુભાઈ. માછી નેહાબેન નટુભાઈ, ઓમકાર વિદ્યાલય, રણાપુર. નેહાબેન હાજર છે? માછી નેહાબેન નટુભાઈ. ત્યારબાદ માછી કૃષ્ણાબેન વિષ્ણુભાઈ. માછી કૃષ્ણાબેન વિષ્ણુભાઈ.
આપણે આજે શિક્ષણનો પ્રોગ્રામ છે, આપણા છોકરા છોકરીએ ખૂબ મહેનત કરી છે, એટલે આપણે થોડી ગરમી લાગે પણ આપણે લેટ સુધી બેસીશું. જેટલા પણ છોકરા છોકરી છે દરેકને ટ્રોફીનું વિતરણ ના થાય ત્યાં સુધી આપણે ખુરશી છોડતા નથી, એવો સંકલ્પ લઈશું આપણે, બરાબર ને? નીચેથી કોઈ અવાજ જ નહીં કરતો ને.
ત્યારબાદ માછી માનસી રાજેન્દ્રભાઈ, ભાર્ગવી વિદ્યાલય કરજણ. માનસી હાજર છે?
માનસીબેન.
ત્યારબાદ માછી દેવ રાકેશભાઈ, વિદ્યા મંદિર વિદ્યાલય વડોદરા. દેવભાઈ હાજર છે?
દેવ છે? દેવ, દેવ.
દેવ નથી.
માનસી.
દેવ નથી.
માછી વૈભવી સંજયભાઈ, અંબે વિદ્યાલય વડોદરા. માછી વૈભવી સંજયભાઈ. થોડી તાલીઓ વગાડીએ ભાઈઓ, હજુ તો આપણે 10મા અડધા બી નહીં ભર્યા, હજુ 12 સાયન્સ, 12 કોમર્સ, પીએચડી. માછી મેઘના હર્ષદભાઈ.
દિનેશભાઈ ભૈલાલભાઈ પટેલ તરફથી ભાઈ આપણને 1100 રૂપિયાનું દાન આવ્યું છે. ભાઈ, તાળીઓ વગાડજો. ખૂબ સરસ. જે બહારના સમાજના થઈને પણ આપણા સમાજ માટે દાન આપ્યું છે ભાઈ, ખૂબ સરસ.
માછી ભાવિકા નિલેશભાઈ. માછી ભાવિકા નિલેશભાઈ. બરાબર છે, વૈભવી સંજયભાઈ, મેઘના હર્ષદભાઈ. ત્યારબાદ માછી ભાવિકા નિલેશભાઈ. ભાવિકાબેન, ભાવિકાબેન. પટેલ જીયા સુરેશભાઈ. પટેલ જીયા સુરેશભાઈ છે ઉપસ્થિત અહીંયા? પટેલ જીયા, પટેલ જીયા ક્રોસ માર્ક કરજો. પટેલ જીયા નથી ને? માછી કોમલ બાલુભાઈ. માછી કોમલ બાલુભાઈ ઉપસ્થિત છે અહીંયા? માછી કોમલબેન, કોમલબેન. માછી દિવ્યા દિનેશભાઈ. માછી દિવ્યા દિનેશભાઈ. માછી વૈદેહી હસમુખભાઈ. દિવ્યા દિનેશભાઈ. માછી વૈદેહી હસમુખભાઈ.
માછી વેદાંત ભરતભાઈ. વૈદેહી હસમુખભાઈ નથી? માછી વેદાંત ભરતભાઈ છે ઉપસ્થિત રહ્યા ભાઈ?
દરેક આપણે ટ્રોફી લઈને એક સેલ્ફી બૂથ મૂકી છે આપણે સ્ટેજની લેફ્ટ સાઈડમાં, ત્યાં આગળ એક ફોટો ક્લિક કરીને જઈશું.
શ્રી અઢાર ગામ માછી સમાજને ટેગ કરીશું ઇન્સ્ટાગ્રામ પર. માછી વેદાંત. માછી તીર્થરાજ મહેશભાઈ. તીર્થરાજ મહેશભાઈ. તીર્થરાજ. કપ્તાન કીર્તન જગદીશભાઈ. કપ્તાન કીર્તન જગદીશભાઈ ઉપસ્થિત છે અહીંયા?
જે ભાઈ પાડે ને એને કહેજે કે બોર્ડ આવે એવો ફોટો પાડે તો દેખાશે, નહીં તો નહીં દેખાય.
હા, બરાબર છે.
આટલી મહેનત માં
કેવી રીતે લાયા કાલે અમને
તીર્થરાજ પછી
હું એમ તો
ખબર.
કીર્તન.
કઉ છું.
માછી ધ્રુવલ ભરતભાઈ. માછી ધ્રુવલ ભરતભાઈ.
Live live live.
હા, યુટ્યુબ live.
આનું
માછી ધ્રુવલ ભરતભાઈ છે અહીંયા ઉપસ્થિત?
હા.
માછી નીતિકા ઠાકોરભાઈ. માછી નીતિકા ઠાકોરભાઈ છે? નીતિકાબેન? ધ્રુવલ. નીતિકાબેન નથી? માછી નિલેશ હસમુખભાઈ. નિલેશભાઈ. માછી ઉર્વશી ચંદ્રકાંતભાઈ.
અમિતભાઈ મનુભાઈ માછી વેલુગામ તરફથી આપણને 1000 રૂપિયાનું ભાઈ ફંડ આવેલું છે. સુનિલભાઈ ગોપાલભાઈ માછી તરફથી ભાઈ 1000 રૂપિયાનું ફંડ આવેલું છે વેલુગામથી.
ભાઈ તાલીઓ વગાડીએ, થોડી તાળીઓ વગાડીએ દરેક સમાજના ભાઈઓ બહેનો.
વિષ્ણુભાઈ કાંતિભાઈ પટેલ મોટાવાસના 1500 રૂપિયાનું એમના તરફથી પણ દાન આપેલું છે ભાઈ. સરસ.
માછી ઉર્વશી ચંદ્રકાંત.
શ્રી અઢાર ગામ માછી સમાજ યુવા સંગઠનનું જે સેલ્ફી બૂથ મૂકેલી છે ત્યાં ફોટો પડાવવાનું ભૂલતા નહીં, બહેનો ભાઈઓ
ઓય,
માછી રોશની પ્રકાશભાઈ.
દરેક.
આ પ્રસાદ બધાને વેચી દે ને, ખરાબ થઈ જશે.
રોશની પ્રકાશભાઈ.
વિડીયો આવી જશે, થઈ જશે.
બે
સારો માણસ જોઈએ, ટ્રસ્ટેડ.
રોશનીબેન,
બે જઈલા
ઓકે.
અહીંયા કામ છે અહીંયા.
માછી મહાલક્ષ્મી સંજયભાઈ. માછી મહાલક્ષ્મી સંજયભાઈ
અહીં કેવું, અહીં થોડો રાખવાનો, એક બોક્સ રાખીએ, એક બોક્સ
છે મહાલક્ષ્મીબેન?
જોઈ ચાલશે. આવે લાઈને લાઈ લાઈ, પેલા મને એક આખો હાલ દે.
ભૂક્કો કર દે ભૂક્કો.
ચાલ, જય માતાજી.
રોશનીબેન, ત્યારબાદ મહાલક્ષ્મીબેન.
લાઈ મને કાલ દે.
ઉપર લઈ લે, બધે વેચી દે પાછું.
હમ.
ત્યારબાદ માછી કરિશ્મા કમલેશભાઈ. માછી કરિશ્મા કમલેશભાઈ.
રેકોર્ડિંગ થાય. વેચી દે live.
કમલેશભાઈ.
હમ.
માછી મહાલક્ષ્મી સંજયભાઈ હમણાં આયા હતા ને? માછી કરિશ્મા કમલેશભાઈ આવી ગયા. માછી આર્યન રાજુભાઈ. માછી આર્યન રાજુભાઈ છે ભાઈ? ઓકે. માછી અન્વેષા નિલેશભાઈ. માછી અન્વેષા નિલેશભાઈ. આર્યનભાઈ, અન્વેષા. માછી કશિશ મુકેશભાઈ.
સેલ્ફીમાં ફોટો પડાવવાનું ભૂલતા નહીં.
બધાએ મેન્શન કરવાનું છે.
કશિશ મુકેશભાઈ. કશિશબેન છે?
સરસ, આખો આવે. અને પછી તમે પેલા ગ્રુપમાં છો ને, એ ગ્રુપમાં બધા ફોટા શેર કરતા જજો.
માછી નિકિતા Vijaybhai.
Live
વાવ, જોરદાર.
માછી નિકિતા વિજયભાઈ.
સેલ્ફી.
માછી નિકિતા વિજયભાઈ. નિકિતા. માછી દેવાંશી મહેન્દ્રભાઈ. દેવાંશીબેન.
અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ ભરૂચ તરફથી 1111 રૂપિયા ઇનામ. સરસ.
Thank you.
1111, sorry.
માછી હાર્દિક ધર્મેન્દ્રભાઈ. આ જે પણ નામ બોલાઈ રહ્યા છે ને બધા 80%ની ઉપરવાળા છોકરાઓ છે ભાઈ. એકવાર જોરદાર તાલીઓ વગાડો. 80% એટલે આપણને ખબર હશે કેટલા બધા થાય.
આગળની ટીમ આપણે ફટાફટ આવીશું હવે ટ્રોફી આપવા માટે. આગળ જેમને પણ ટ્રોફી વિદ્યાર્થીને આપવી હોય એ સ્ટેજ પર આવી શકે છે, કોઈ જ વાંધો નહીં.
Cameraman ભાવેશ.
માછી હાર્દિક ધર્મેન્દ્રભાઈ. માછી પાયલ સંદીપભાઈ. પાયલ સંદીપભાઈ. પાયલબેન છે ઉપસ્થિત? માછી કૃપા હસમુખભાઈ. પાયલ નથી ને? પાયલબેન.
પીછું.
માછી કૃપા હસમુખભાઈ. કૃપાબેન. માછી જયમીન સતીશભાઈ. માછી જયમીન સતીશભાઈ છે ભાઈ?
હાલો, આમ આવો થોડા.
સેન્ટર.
માછી સ્મિત પરેશભાઈ. હા, થોડી તાલીઓ વાગી ખરી.
માછી સ્મિત પરેશભાઈ.
હલો, સુરેશભાઈ ભીખાભાઈ માછી વરાછા તરફથી 1000 રૂપિયાનું ભાઈ ભેટ આવેલી છે. સરસ.
સ્મિત, સ્મિત એક. માછી વૈષ્ણવી કિરણભાઈ, વૈષ્ણવી કિરણભાઈ માલસર છો અહીંયા? વૈષ્ણવી, વૈષ્ણવી કિરણભાઈ, જે અત્યારે આપણે ટ્રોફી માટે જે કન્સર્ન, I think એ જ હશે. સોરી, કમલેશભાઈ તુલા. માછી હિરલ ભરતભાઈ, માછી હિરલ ભરતભાઈ છે ઉપસ્થિત અહીંયા? હિરલ.
સમાજના આયેલા મારા દરેક ભાઈઓ અને બહેનોને જણાવવાનું કે જમવાની વ્યવસ્થા રાખેલી છે, તો બધા પ્રસાદી લઈને જઈશું, ભૂખ્યા કોઈ જશો નહીં. બધા દૂર દૂરથી આયેલા છો એટલા માટે.
માછી હિરલ ભરતભાઈ થઈ ગયો ને? માછી સ્નેહા પંકજભાઈ.
ચિરાગભાઈ.
વૈષ્ણવીબેન કમલેશભાઈ, વૈષ્ણવી કમલેશભાઈ અત્યારે જે
રાહુલ ના ચાલે, રેકોર્ડિંગ થાય જો live.
વૈષ્ણવીબેન કિરણભાઈ.
એક્સપર્ટ ટીમની જવાબદારી ચિરાગભાઈને આપવામાં આવે છે.
સુનિલભાઈ મનુભાઈ માછી મોટા વાસના તરફથી 1000 રૂપિયાની ભેટ ભાઈ, ખૂબ સરસ.
માછી સ્નેહા, સ્નેહાબેન. હા હા, પંકજભાઈ. માછી રિયાન્સી અલ્પેશભાઈ, રિયાન્સી અલ્પેશભાઈ. માછી ઈશિતા રમેશભાઈ, માછી ઈશિતા રમેશભાઈ, ઈશિતાબેન છે?
હવે ફોટા પાડજો લા કોકા, 100% ગણતરી થઈ ગઈ.
માછી પૂર્વા ચેતનભાઈ, માછી પૂર્વા ચેતનભાઈ, પૂર્વાબેન.
વાંધો નહીં, હું ચાલુ કરી દઉં છું.
પેલા રંગ સ્ટુડિયો વાળાને કે ને.
ધર્મેશભાઈ, શું બેટરી જોઈએ છે?
હા, ને કે ખાલી બેટરી હાલશે એવું કે ખાલી.
માછી ચાંદની જિગ્નેશભાઈ, માછી ચાંદની
શું
સાગરભાઈ બોલાવે એટલું કે ખાલી.
જિગ્નેશભાઈ, ચાંદની જિગ્નેશભાઈ છે? ચાંદની જિગ્નેશભાઈ વડોદરા છે? પટેલ યાત્રી અશોકભાઈ ભરૂચ.
live ચાલે? live.
Sorry sorry.
Patel યાત્રી અશોકભાઈ. માછી શુભમ સતીશભાઈ મોટા વાસણા.
હા, તો ભાઈ.
લાલજીભાઈ સનાભાઈ માછી મોટા વાસના 1100 રૂપિયા ઇનામ ભાઈ, સરસ.
વગર તારી તૈયારી ઉતારો જ મને.
અરે એવું કઈ નહીં, આપણે તો એક્સપર્ટ છે, તૈયારીની જરૂર જ ના પડે.
ના, એક્સપર્ટ તો છે, કોઈ દિવસ ગમન નહીં કર્યો, પણ યાર એને એમ કોઈ એ હોવો જોઈએ, મતલબ.
બરાબર. અરે ભાઈ આવો.
અને 18 ગામ માછી સમાજને ટેગ કરાવજો પ્લીઝ.
માછી વૈષ્ણવી શાંતિલાલ. વૈષ્ણવી બેન,
શુભમ દેખાર.
વૈષ્ણવી આયુષી, વૈષ્ણવી શાંતિલાલ,
ચાલ દઈ પાડ લઈએ.
વૈષ્ણવી.
નિલેશભાઈ રણછોડભાઈ વેલુગામ 1111 રૂપિયા ભાઈ, ખૂબ સરસ.
માછી ખુશી મુકેશભાઈ. માછી ખુશી મુકેશભાઈ. નવી સાહેબ, નવી સાહેબ. માછી ખુશી મુકેશભાઈ દેરોલી.
થોડુંક ફટાફટ કરીશું.
માછી સ્વાતિ વિક્રમભાઈ જનોર. માછી સ્વાતિ વિક્રમભાઈ જનોર.
બંધ કર દો, મોબાઈલમાં પાડો ફોટા.
એવું કરું.
હા.